Hello,
hello, hello.
ભાઈ,
બાલક ગવરાયું, બાલકના રાવળોનો નોમ રાખ્યો. આવો મારી વેળાની મારી વાજણ બોલો. એ ઢોલી સતનો વાજો વગાડો મારા દેવની વેળા.
સૌને મારે એક રોમબાઈના રોમ રોમ છે.
કે આવજે મારા બાલક રૂડા કોમે તન વિનુઓ દિરાયાઓ.
તમે ઉપર આવી જાઓ ને. પેલા મારે ખાલી કહેવું હોય તો તમારે
હા, બે.
એ મોનવી પંચવાળો સભાવાળો, એ મારી નાથ ગંધાવાળો, એ આવનાર રહેનાર ઉઠનારના મારી ઘર કુવાય છે, એ જૂતા બારના મારી એક ગરાહણીના રોમ રોમ છે પાવડિયા વગર.
પણ કેવા હોભળજે.
ઘણા દાડોથી વાટો જોતા તા.
એ ભાઈ, હા તો મારા મોઢવા એ તમે એસી રહ્યા, હું માતા એસી રહ્યો.
ખમા મારે મા મા.
એ મારી માતાના મોઢવા ફૂલોનો મેં વરહી રહ્યો, તમારા માટે ફૂલે મારી ગરાહણીના માટે હોનવો લ્યા.
એ તારું મોઢવું મારી ઉમંગ આયો, મોઢવ દેવી ગાજે છે. તારું મોઢવું, તારું મોઢવું મારી ઉમંગ આયો, મોઢવ દેવી ગાજે છે માં.
એ ભાઈ ગોવિંદભાઈ, બકરભાઈ, એ મારી સભાવાળો, એ તમે ઊંધાથી આલ્યો છે. હા, હું તમારી માતાએ ભગવાનના ચોપડા આમાં હાથે લખાયું ભાઈ.
ખમા મારે મા મા.
એ આ ફૂલ કાશીના ખેતરમાં હોનાની કજારીએ તોબા પિતાના લેખ લખીને હોનાના ઓકરા મારા રોમના ચોપડા પેલા પોના જમા કરાવી પાવડે વગાડ કરાવી.
પણ કે ધુરાવા હોભળો ને.
એ ભાઈ દીપા, હવ ના મજા.
ખમા મારે પેલા તને.
એ મારી સભાવાળો, તે મારા અવસરમાં કોઈ આવનાર મેમનો ને પાલું પોણી પાયું છે.
ખમા મારે. ખમા મારે.
આન હું વેળાની માતા પોણીનો બદલો જરૂર મારા રોમ પહાણ જઈને લાવો લે.
ખમા મારે.
એ એ પ્રભુ પ્રભુ પ્રભુ.
ખમા મારે.
કે છે મારા ભલકના હોળીઓ મોકળો
એ દીપા, ઓમ દોઢ.
કે છે મારી રોમભાઈને તમે ચો લાડ લડાયો જી ભાઈ. કે છે ધીરુભાઈ, ભાવ વગર ભીડું થાતું નહીં, આવો મેળાવડો બીજો મળતો નહીં દેરા.
એ દીપા, પેલો મારો રોમભાઈ નો વધાવો જતો લે.
પણ તમારા પગો સભાવાળો વાયકના ભુવા આયેલા છે.
મામા.
એ મારી દુનિયાના, મારી માતાના મોઢવા, એ મોઢવો ભજાવાની ખૂબ રજા છે. એ દીપા, હું વેળાની ગણાણી એવું મારા રોમ ઢુકડા લઈને રમું છું. એ રોમ ફજેતા કદી વેપાર કર્યો નહીં, કરું નહીં. એ ભાઈ, મારી માતાના એ તમે માણસને વાયક આલ્યો હશે, એ મેં ગરાણી એના દેવને વાયક આલ્યું છે. એ મારી આ પાટે તે નેનો મોટો ગમે તેવો ભૂવો બે હે, એ કોઈની આબરૂ લેતા નહીં. હું વેળાની માતા
મારી માલક મોરે નારી મારી રોમઈ તમે બોલો.
એ લ્યો ભાઈ, હવના મજા. એ મારી માતાના એરાયેલી મારી બુનાના આન ભુવાના મારા મોઢમાં ખૂબ રમવાની મારી રોમવાની રજા છે ભાઈ.
જીતુભાઈ આવો.
એ ભાઈ, તે મારી પંચુ સભાવાળું મહેમાનો, મારી કળ કુવાસીઓ, તે મારા ભણીજી, તે હું માતા રોમબાઈ ખૂબ ખમા કીધી છું. તે આ બેઠા ઉઠાની પરમણ મારો રોમ રાખશે ને. તે આ સભા મંડળના મારો પ્રભુ ખૂબ રાજી ખમા કીધો છે. તે મોટા ભાઈ, બુઆ ભાઈ, આ તમે મને કોઈ ફૂલ હર્ષણ આલ્યો છે. એ મારો રોમ એ વગાડો.
એ જિંદગી જાતી હતી પરોણે ઉતરા તમારા પરોણે.
સભાવાળું રોમા, એ ઘોડા, મારો પ્રભુ મારો રોમ એક આટલો વધાવો ન કર્યા. તે ભાઈ બરોબર વધાવો આલવો.
ઉપરથી નાખ મને.
તો ભાઈ ના, મારી પંચુ સભાવાળું તો મારા ભૈરવને એવું કેવું કે ના એ
આવજે આવજે મારું બાલક તેડાવો. બાલકની પ્રજાના કુવાસીઓ બોલાવો દેરાયો.
એ ગઢ પાવાની દેવી કારકાએ મારા હો ને કારકાના રોમ રોમ છે.
માં માં.
ભાઈ, આજ તો મારી ચંદરીએ હોનાના ફૂલ ફરકી રહ્યો છે.
હાચું.
આજ તો 18 આલમની વસ્તી આવી છે.
માં માં.
હવે મારી વસ્તીને મારા કારકાના રોમ રોમ છે.
માં માં, પેલા તને પછી અમને.
ભાઈ, મારી કર કુવાસીઓને ખમાન મજા કરશો.
માં માં.
કારકાની આશી એવી છે કે ભાઈ ઢોલી વગાડ.
પણ કે રાવણો હોભળો ને, એક દારૂ પેલો રાજા દારૂના નશામાં ભોન ભૂલ્યો, મારી ફૂલકુંવર કાળકાનો પાલવ જાલ્યો.
એ ભાઈઓ, આજ તો મારી કરકુવાસીઓને ખમાન મજા કીધું ભાઈ. આજ તો મારા મોઢવા પાનું પાણી ભર્યું છે, એના મારી કારકાની આશી છે. હે ભાઈઓ, આજ તો કમાભાઈ, બકાભાઈ અને ગોવાભાઈ, આજ તો હું ઘડ પાવાની દેવી એવું કહું છું તો આલ્યું છે, એનાથી હવાઈ હું ના આલો તો કાકા, મારી કારકાના વેણ છે વગર.
ઘડી બે ઘડી કદાચ.
એ
માં માં.
એ સભાવાળો, તો કમાભાઈ, આજ તો મારી બોલો રમવા આવી છે અને અમને એટલો તમારા ઉપર હરખ છે કે આ કર્યું છે, એનાથી હવાઈ હું કારકા કરાયો પહાડે છે. હે સભાવાળો વગર ભેરવવા આવ્યા છે. મારા
જેણી જેણી વાગે છે જાલોરીઓ, જેણી જેણી વાગે છે જાલોરીઓ, ગાવું મારી રોમભાઈનું હાલરિયું.
એ મારા રાવણ ગવરાવે હાલરિયો, બાલક ગવરાવે હાલરિયો, ગાવું મારી કાળકાનું હાલરિયું.
લે સવેણ ખમાન મજા મહારાજ.
હે ભાઈ, તો હવને મારી મેલડીના દાદા ખમા, હવને ખમા અને વાયક વાળી દુનાને છૂટ.
બસ.
તમને ગુજરાતમાં મોઢા કરશે. એટલે કેવું છે, કેવું છે?
કે આવો મારી, અરે રે કેશો કે મારી નોના નોણપણમાં કોડું જાળનારી સધી આવો ન. અરે રે કેશો કે માં ભળજે, કળજુગનો જમાનો આયો, ગુરુ ઉપર ચેલા રાજ કરશી રહ્યા. બાલકને રાવણો હોભળો ને, જતી મતી નદીઓમાં નિર્ણય રે, કોકરિયા તળાવે તંબુ તોણાશી રહ્યા. ઓમાં હોભળજે, કોઈ દાડો મારા રાવણના ઘેર કળિયુગ વેટાય ના એવી હોર રાખજે ને.
અરે ભાઈ, આજે મોમાં મુહારમાં ધૂણવા આવ્યો છું. તે ભાઈ, આ મોઢો ખૂબ ખૂબ મજા આવે.
ગ્રામ પાછળ બોર્ડિંગ લગી છે.
અરે રે કેસો કે મારા બાલકના રાવણો મારી રોમભાઈ પાછળ ગોડા સદાય માટે મારી રોમભાઈ હાથવતી રહેજે. મારી અનિલ Asodiayની મારી ટીના ભુવાની ભાઈ બીજો કોઈ દાડો ટીના ના પડે. મારી વાજેડ જમોના રોમા ભુવા આયા છે. અને દિલી દેવી પેલી ટીના ભુવા ઘરવાળી રાજી તો પછી ઉમરાવાળી રાજી. મારી વાજેડ બીજા પેલાના મહેમાનો જમોના આયા.